આજે અમારે એક હજાર સબસ્ક્રાઈબ થઈ તો તમારો ખૂબ ખૂબ આભાર. તમારાથી અમે આ અને બધાય બહેનો હળી મળીને સંગમ, ત્રિવેણી સંગમ થઈ અને બધાય રહ્યા છે. તમારા વિડીયાને તમે આગળ લેજો. તમારો ખૂબ ખૂબ અભિનંદન.
તમે અમને આવો ને આવો સાથ સહકાર આપજો તે બદલ ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ. આપ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ. આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકથી આભાર. કીર્તન સાંભળવા માટે આપ સૌને નવા નવા કીર્તન ગમે છે એનો ખૂબ આનંદ છે. તમે અમારું પ્રોત્સાહન પણ વધે છે અને અમારે ઉત્સાહ પણ વધે છે. આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.